આ જ તકલીફ છે બાપ. કલે આ પરમાત્માનું સ્વરૂપ થઈને બીજા બધા જઈને ભીખ માગે. આ છે ત્રણ દાડાનો ભૂલો નાતો ના હોય, ઓના પાહંડે ખમા ખમા. અરે સાલાને લગાવો બે દોલ, એની માતા આવે છે ને રંગબાયલાન સમુશારો ને એની માતા આવે લે એને. હેનો વાયરો આવે છે ને? હે, પરમાત્માનું સ્વરૂપ થઈને સાલો ગેટોના ટોરામ પેઠો છે ને પાછા ઈકન જઈને ખોડા પાછળ ખમા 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 કરીને આ સાલા બધા રંગબાયલા ભેગા થયા છે. આલો કરંટ એટલે વાયરો નીકળે છે કે સાલાન બહાર આવે છે, ખબર પડી જાય. પણ બધા હરખે હરખા હરખે હરખા ભેગા થયા છે. હા હા, અને ફાટે છે બધોની, કોક થાય તો. અલે હારા કોથરીઓ પીન ધૂણતા હોય એવન હેની માતા આવે તૈન કાળમાં? આ માતા કહેવાય, આ ભક્તિ કહેવાય? હે, આટલા બધા ભણેલા ગણેલા થઈ, આટલું બધું આટલું એજ્યુકેશન આગળ વધ્યું હોય અને હજી આજે આ પાખંડમાં આપણે ફસાઈએ બાપ. તમે જુઓ તો ખરા. અરે કોકના કોક નવો તૂત નીકળ્યું, કોકના કોક નવો તૂત નીકળ્યું. ફલાણી જગ્યાએ કે ઓમ પ્રગટ થયા છે, તે કે ઓમ કરે છે ને મટી જાય છે. સિવિલમાં મોકલી દો કે ને મટાડી દેતો હોય તો હુકા હોય બેસી રહ્યો છે. ચાદરો ઢારે છે ને કે ઓનું ભલું થઈ જાય છે, રોગ મટી જાય છે. લાવો માર પહાડ એક એક નમૂનાને લેતા આવો. સોય બાર નો નથી આર્યા, આ ટોટાહાન છે અને અહીંથી 50 કિલોમીટર પેલ બાજુ અમે છીએ. આવો ને, તમારી પાસે માતા હોય, તમારી પાસે રિદ્ધિઓ સિદ્ધિઓ હોય, તમારી પાસે ચમત્કારો હોય, મોકલો એક એક ને બોર્ડર ઉપર. તોપ ગોળા ફોડવાની, ગોળીઓ ફોડવી ના કરતા મુઠ્ઠીઓ મારો છૂટી તમે તાર ગામમાં હું પદ્ધતિ કરો છો લે બધાને. આપણા લીધે પાખંડ વધ્યું છે, પાખંડીઓ ઉભા થયા છે, આપણા લીધે થયા છે, આપણા કર્યા છે. ગામમાં કે 50 અડ્ડા ખુલ્યા છે, પણ પીવા વાળા છે તાણ ખુલ્યા છે કે પીવા વાળા નો તો અડ્ડા હું વાળા, અડ્ડા વાળા શું કરે ભેગા થઈને બધા. પણ આની પીવા વાળી આઈટમો વધી છે, એમાં લાઈનો એમાં વધી છે. આ કોક બાર ચમત્કાર થકી ઓહો કંકુ પાડે છે ફલોણ પાડે, હેઠ કારખાનું ખોલ, કંકુ પાડતો હોય તો તપટી તપટી હું પાડે છે લે હારા બબૂચક. તાને હું તારા પાહન જે હોય કાઢ હોય કને હેઠ. તાને હું મારવી હોય તો માર, તારા પાહન ચમત્કાર ને વીર ને પીર હોય તો છોડી મેલ કોઈ કન લે હેઠ. અલે કૂતરો નામાં માતા લાવો હેડો, ખબર પડે. જો 100 મહિનાના છોકરા ના લાવો, લાવો જો તમારી માતાની ખબર પડે. આવો હોન પહેરી જાય છે ને આમ, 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 આમ થાય છે. આ તમે જુઓ તો લ્યો, જેલમાં પૂરો અને પેલો પોલીસ વાળો.